અમરેલીના સાવરકુંડલા તાલુકાના ખેડૂતોએ વ્યક્ત કર્યો રોષ. રજીસ્ટ્રેશન રદ કરવાના મેસેજ આવતા ખેડૂતો ચિંતિત બન્યા. ટેકાના ભાવે મગફળી વેચવા માટે નોંધણી રદ કરવાના મેસેજથી ખેડૂતોમાં રોષ જોવા મળ્યો. ટેકનિકલ બહાનું આપી અને ખેડૂતોને હેરાન કરાતા હોવાનો આરોપ છે. મગફળીનું વાવેતર કરવા છતાં નોંધણી રદ કરાતી હોવાનો આરોપ ખેડૂતોએ લગાવ્યો. સેટેલાઇટ સર્વેમાં વાવેતર ન હોવાનો સરકારી બહાનાનો આરોપ લગાવાયો. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા હરેશ કુમાર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હરેશ, મગફળી રજીસ્ટ્રેશન માટે ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું, પરંતુ આ રજીસ્ટ્રેશન રદ થયું છે. શું કારણ બતાવવામાં આવી રહ્યું છે અને કુલ કેટલા ખેડૂતોને આ પ્રકારે રજીસ્ટ્રેશન રદ થયું?
ગીતા, ખાસ કરીને જે સરકાર દ્વારા બે હજાર પચીસ છવ્વીસમાં જે ટેકાના ભાવે ખરીદીની જે જાહેરાત કરવામાં આવી ને ત્યારબાદ મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની મગફળી, સોયાબીન સહિતના જે પાકોનું રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. જો કે રજીસ્ટ્રેશન કરવાની જાહેરાત થઈ ત્યારે પણ સર્વર ડાઉન હોવાને કારણે ખેડૂતોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ બે દિવસની મુશ્કેલી બાદ રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું, પરંતુ જે સેટેલાઇટ ઇમેજના ઇમેજ દ્વારા જે ક્રોપ સર્વે કરવામાં આવી રહ્યું છે ત્યારે ખેડૂતોને પોતાના જ ખેતરની અંદર, વાડીની અંદર જે મગફળીનું વાવેતર કર્યું છે, પરંતુ તેમને મેસેજ દ્વારા તેવું જણાવવામાં આવ્યું છે કે તમે જે તમારી જે જગ્યા ખેતર વાડી જે છે તેમાં તમે મગફળીનું વાવેતર નથી કર્યું, તેવા મેસેજ આવતા ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે. હું આપને દ્રશ્ય બતાવીશ. એબીપી અસ્મિતાની ટીમ સાવરકુંડલા તાલુકાના ભમર ગામે પહોંચી છે. આપ જોઈ શકો છો, ખેડૂતો હાલ અત્યારે મોટી સંખ્યામાં અત્યારે એકત્રિત થયા છે. ત્યારે ખેડૂતોની ક્યાંક ને ક્યાંક વેદના છે. ખેડૂતોને ક્યાંક આ મેસેજથી મુશ્કેલી વધી છે, ચિંતામાં વધારો થયો છે. આપ જોઈ શકો છો, સતત ખેડૂતો પોતાના સિઝન દરમિયાન કામકાજ હોય અને ત્યારે આ પ્રકારના જે મેસેજ આવે, પાક ઉપર સિંગ સહિતના જે પાકો આવ્યા છે ત્યારે ખેડૂતોને આવા મેસેજ આવતા ખેડૂતો અચમંજસ થયા છે. ત્યારે સ્થાનિક એક વૃદ્ધ ખેડૂત આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરવાના પ્રયાસ કરશું. દાદા, આપનું નામ શું અને તમારે મેસેજ આવ્યો, શું કહેશો?
હા, મેસેજ આવ્યો, પણ મારું નામ છે ભમર ગામ, સાવરકુંડલા તાલુકો, અમરેલી જિલ્લો, અને મારું નામ ડાયાભાઈ રાણાભાઈ વાઘમસી. અને મારે આ બધું આખા ગામને આ પીડા છે અને એ પીડાને નિવારવા તમામ અધિકારીઓ તથા આપણા જે નેતાગણ છે એને બધાને મારી ભલામણ છે કે ખેડૂત ઉપર દયા રાખો અને ખેડૂતને કંઈક સામું જવો. અને તમે બધાએ એવું કહ્યું હતું કે અમે બાવીસમાં ડબલ આવક કરી દેવું, એને બદલે આમાં કાંઈ વધતું નથી મારા બાપ. અને તમે સમજો, અને જે છે.
એ આ રંકોના રુધિર સુસ્તા શ્રીમંતોને ત્રાસ નથી, ન્યા મારા દીન દયાળુનો વાસ નથી. એક તમે વિચાર કરો કે આ બધા રંકો જેવા ખેડૂત છે અટાણે, એને આધારે તમે બધા વિચાર કરી અને કાંઈક નેતાગણ તથા અધિકારીગણ સર્વેએ આ ખેડૂત ઉપર લક્ષ લઈ અને કામ કરો, અને નકર હચેવીમાં અમારું સેટેલાઇટ જુદું પડશે.
ક્યાંક ને ક્યાંક ખેડૂતોમાં રોષ છે. ત્યારે બીજા એક ખેડૂત આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરશું. વડીલ, આપનું નામ શું અને મેસેજ આવ્યો છે, શું ચિંતા, કેવી ચિંતા?
મારું નામ રમેશભાઈ પોપટભાઈ વાટલિયા છે. મારું ગામ ભમર છે. અમે સિંગનું ઓનલાઈન કરવા છતાં પણ મેસેજ પણ આવે છે કે ભાઈ, તમારી સેટેલાઇટમાં બતાવતું નથી. અમે સિંગ ખરેખર સિંગનું જ વાવેતર કર્યું છે, છતાં બતાવતા નથી એમ.
ત્યારે બીજા એક ખેડૂત છે, સેટેલાઇટ દ્વારા તમને શું મેસેજ આવ્યો છે?
મારું નામ ભૂકણ સામતભાઈ માનસુરભાઈ છે. મારે સેટેલાઇટ દ્વારા મેસેજ આવ્યો છે કે તમારું ખેતરમાં મગફળી નથી બતાવતા. ન બતાવતા હોય તો અત્યારે આ જે લાઈવ છે એ મારા ખેતરમાં સિંગમાં જ અત્યારે અમે ઊભા છીએ અને મગફળીના ખેતરમાં જ અમે ઊભા છીએ, છતાં જો સરકારને ન બતાવતી હોય તો અમારે આ મેસેજ આવ્યો એટલે ધક્કા લેવાના. હજી માણ ઓનલાઈન કરીને ફરી ત્યાં ખેતી કામ નથી પૂરું થયું ત્યાં પાછા મેસેજ મળ્યા આવવા છે. એટલે આ બસો છ પૈકી છની જે મગફળી મારા ખેતરમાં છે એ અત્યારે એને ઓનલાઈનમાં બતાવતા નથી જીડીએસમાં. તો એના માટે કાંઈક કાર્યવાહી સરકાર કરે અને રાઘવજીભાઈ પટેલને વિનંતી કરીએ છીએ કે એ આમાં કાંઈક લક્ષ દે, ખેડૂતોની વેદના સાંભળે અને આને આને માટે કાંઈક કરે.
જી જી જી
ત્યારે બીજા એક ખેડૂત છે, નિર્મલભાઈ, જે પ્રમાણે સરકારે જે કીધું છે કે ભાઈ મેસેજ આવ્યા છે, ચિંતા કરવાની જરૂર નથી, ગ્રામ સેવક પાસે તમે લેખિત પુરાવો લઈ શકો છો અને માન્ય ગણવામાં આવશે, આપ શું કહેશો?
જો સરકારે સૌપ્રથમ તો ખેડૂતોને આ પ્રકારના મેસેજો આપ્યા, જે રીતે ડીસીએસ એટલે કે ડિજિટલ ક્રોપ સર્વેના આધારે ખેડૂતોનું જે રજિસ્ટ્રેશન કરવાનું હતું, છેલ્લા બે બે વર્ષથી ગ્રામ સર્વે ગ્રામ સેવકોને અમારા વિસ્તારના ખેડૂતોએ જોયા નથી.
જી જી જી
બે બે વર્ષથી આ વિસ્તારના ખેડૂતોના ખેતરમાં જઈને તેને નવા કે જૂના પાણીપત્રકો ઉતારેલા નથી. હવે જ્યારે વાત ડિજિટલ સર્વે કરવાની આવી ત્યારે સૌપ્રથમ તો શરૂઆતમાં ખેડૂતોએ પોતાનો સમય આપીને, જ્યારે અત્યારે સિઝનમાં સમય છે, મોસમનો સમય છે, ત્યારે ખેડૂતો પંચાયત ઓફિસે જઈને રજિસ્ટ્રેશન કરાવ્યું, ત્યારબાદ ક્રોપ સર્વેના રાહ જોઈને એમ બે દરરોજ રાહ જોવાની કે આજે સર્વેયર આવશે.
જી જી હરેશ.
ગ્રામ સેવક કેટલા ક્યારે આવે છે ગામમાં?
ગ્રામ સેવક જ્યારે આવું કંઈક હોય ત્યારે ક્યારેક ક્યારેક દેખાય છે, બાકી છેલ્લા બે વર્ષથી અમારા ખેડૂતોએ આ વિસ્તારમાં જોયેલા ગ્રામ સેવકને નથી, ઓળખતા પણ નથી. અમે આ વિસ્તારમાં રહીએ છીએ, અમારા ગ્રામ સેવકનું નામ શું છે એ અમને ખબર પણ નથી. હવે ડિજિટલ સર્વે કરવાની વાત છે તો ત્યારે જે તે સમયે એજન્સી દ્વારા આ પ્રકારના ફોટા લેવામાં આવ્યા હતા અને એ જે રીમાપ કરવાની જરૂરિયાત છે અત્યારે, અને એના પછી જો ડિજિટલ સર્વે.
જી જી હરેશ, આભાર આપનો આ માહિતી માટે. તો સાવરકુંડલાના ભમર ગામના ખેડૂતો ચિંતિત બન્યા છે.